ગત રોજ રેવણી કેજરીવાલ ની અધ્યક્ષતામાં છે તે જગીશા પટેલ છે તે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે ત્યારે આજ રોજ ગોંડલ ખાતે છે તે આવી પહોંચ્યા હતા અને બે હજાર સત્યાવીસ ની ચૂંટણી ગોંડલ થી લડશે કે નહીં તે વિશે શું કહ્યું હતું આવો જાણીએ વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાય જિગા પટેલ છે સત્યાવીસની ચૂંટણી છે તે આવી રહી છે ત્યારે ગોંડલ બેઠક ઉપરથી તમે ચૂંટણી લડશો કે નહીં ત્યારે જિગ્ગા પટેલ દ્વારા છે તે એવું કહેવામાં આવ્યું છે કે જો મને પાર્ટી છે તે ટિકિટ આપશે તો હું અહીંથી છે તે ચૂંટણી લડીશ અને પાર્ટી જે કંઈ પણ મને છે તે તે હું પાલન કરી અને જે તે જીતાડવાના પૂરા પ્રયાસ કરીશ આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ છે ત્યારે સરદાર સાહેબના વિચારોને આધીન કે અન્યાયની સામે લડો ઘરની વાત ઘરમાં રાખો સિંહનું કાળજું રાખો આ વિચારધારા સાથે કહેવાય ને એનાથી પ્રેરિત થઈને હું આજે મારી રાજકીય ઇનિંગની શરૂઆત કરવા જઈ રહી છું સાથે સાથે આપ સૌનો સવાલ હશે કે આમ આદમી પાર્ટી કેમ તો માનનીય અરવિંદ કેજરીવાલજી એની જે વિચારધારા છે એ એ પણ એક કે મારી જેમ ક્રાંતિકારી વિચારધારા છે છે જનતા માટે કરવા અને તમે એના પરિણામો અલગ અલગ રાજ્યોમાં જોયેલા પણ છે આજે ગુજરાતની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે ખેડૂતોની વ્યથા હોય યુવાનોની વ્યથા હોય કે બેનો દીકરીઓની વ્યથા હોય વિપક્ષની એક મજબૂત ભૂમિકામાં અત્યારે આમ આદમી પાર્ટી સક્રિય છે અને એટલા માટે એની જે કાર્યશૈલી છે એનાથી પ્રભાવિત થઈ અને મેં આમ આદમી પાર્ટીમાં મારું રાજકીય કાર્ય શરૂ કર્યું છે અને પાર્ટી જે પ્રમાણે મારી ઉપર ભરોસો એને રાખ્યો છે એ પ્રમાણે પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર ભવિષ્યમાં પણ જે કાંઈ પણ જવાબદારીઓ આપશે હું બહુ સારી રીતે મહેનતથી નિભાવીશ અને એનું પરિણામ પણ અલગ આવશે સાથે તમને બધાને પણ કહેવા માંગુ છું ખાસ કરીને ભાજપમાં જે કાર્યકર્તાઓ છે એમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે વર્ગ વિગ્રહ ચાલી રહ્યો છે અને ને કે અમુક ઘણા લેખ એવા નેતાઓ છે કે જે વંડી ઉપર બેસીને બે બાજુના દ્રશ્યો જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં સારું થશે કે આમ આદમી પાર્ટીમાં સારું થશે જેમાં સારું થશે ને એમાં ઠેકડો મારી જાશું તો આ એ સમય નથી તમે જે સમય બગાડ્યો છો તમારો એ બગાડવાની બદલે વંડી ઉપર બેસવાની બદલે એક કહેવાય ને કે એક પથ સિલેક્ટ કરો એક રસ્તો સિલેક્ટ કરો અને જોડાઈ જાઓ કારણ કે ભારતીય જનતા પાર્ટીએ તમને લોકોને શું આપ્યું છે અને તમારી શું કદર કરી છે એ તમને બધાને ખબર છે બીજું કે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે જુસ્સો ખૂબ જ છે એનામાં કાર્ય કરવાનો પરંતુ ગુજરાતના મોડી મંડળમાંથી એને કોઈ સપોર્ટ નથી એવા મને ઘણા બધા સમાચાર મળ્યા છે તો હું એવા લોકોને પણ કહેવા માંગુ છું કે જેને પણ જે પણ પાર્ટીમાં હોય અને જેને ખરા અર્થમાં જનતા માટે કામ કરવું છે ખરા અર્થમાં જનતાના હક માટે લડવું છે એ તમામ લોકો આમ આદમી પાર્ટીમાં આવકાર્ય છે આજે ખેડૂત ખેડૂત માટેની એક સભા છે પાડિયાદની અંદર ત્યાં ગોંડલની અંદરથી બસો ભરાઈને ખેડૂતો નીકળી રહ્યા છે આમ આદમી પાર્ટીના સપોર્ટમાં જઈ રહ્યા છે ભગવત માનજી અને અરવિંદ કેજરીવાલજી બંને ત્યાં સભાની અંદર હાજર છે એટલે તમામ ખેડૂત મિત્રોને પણ હું કહેવા માંગુ છું કે આજે તમારા હક માટે બાર થી પણ કોઈ લડવા આવી રહ્યું છે તો તમારે એને સપોર્ટ કરવો જોઈએ ને ત્યાં પહોંચી જવું જોઈએ બેન બે હજાર સિત્યાવીસ ની વિધાનસભાની ચૂંટણીમાં પક્ષ તમને ટિકિટ આપશે તો ગોંડલથી ચૂંટણી લડશો જીતીશ પણ કરે આવનારી મહાનગરપાલિકા ગોંડલ નગરપાલિકા તાલુકા અને જ પંચાયત તે બાબતે પક્ષ તમને ગોંડલ જવાબદારી આવશે તો તેમાં તમારું આગળનું આગળનું આયોજન શું છે પક્ષ મને એ બાબતેની જવાબદારી આપશે તો હું ગોંડલની જનતાના જે સામાન્ય પ્રશ્નો છે અત્યારે બ્લોક કરીને રાખે રાખેલા છે મેં આ જે ગોંડલની અંદર હું કેવાય ને કે કાલ રાતની અહીંયા ગોંડલની અંદર છું અને ગોંડલની પરિસ્થિતિ મેં જોઈ છે એ પ્રમાણે ગોંડલના ગોંડલની જે સ્થિતિ છે ગટરોની સ્થિતિ છે નદીઓની સ્થિતિ છે જે કેવાય ને કે ગંદકી છે તમામ વસ્તુને સમાધાન મળે અને ખાસ કરીને પહેલા તો ગોંડલની ની એટલું કહેવા માંગુ છું કે પહેલા તો તમારા ડરમાંથી મુક્તિ મેળવવાની જરૂર છે તમે માનસિક રીતે સ્વસ્થ હશો ને ત્યારે તમે આ બધી સુવિધાઓ ભોગવી શકશો અને આ બધી સુવિધાઓ તમે ભોગવી શકો એના તમામ માટે સો ટકા ભાઈ સો ટકા કારણ કે પહેલી વાર જ્યારે હું ગોંડલ આવી ને ત્યારે મને પંદર જણા મળવા આવ્યા હતા બીજી વાર અમે રેલી લઈને આવ્યા ને ત્યારે દોઢસો જણા હતા ત્રીજી વાર જ્યારે અમે સરદાર સન્માન યાત્રા લઈને આવ્યા ત્યારે પંદર વીસ ઠેકાણે કેવાય ને કે અમારા સન્માનના કાર્યક્રમો ગોઠવાના હતા ને હજારો લોકો જોડાણા હતા આજે સરદાર સાહેબની સાથે સરદાર સાહેબના વિચારો સાથે જોડાયેલા તમામ લોકો મારી સાથે છે આજે કેવાય ને કે એક નવી શરૂઆત કરવા જઈ રહી છું ત્યારે અને સવારનો સમય છે સાથે સાથે ખેડૂતોની વેદના પણ છે ખેડૂતોને પણ નીકળવાનું છે એટલા માટે થઈને બધા અહીંયા ન પહોંચી શક્યા હવે પણ માનસિક રીતે શારીરિક રીતે અને આર્થિક રીતે પણ લોકો અમારી સાથે જોડાયેલા છે બેન તમારે બેન તમારા સાથી મિત્રો ભાજપમાં છે જ્યારે તમે આ પ્રશંસા માટે કરેલો આમ આદમી પાર્ટી અત્યારે ગુજરાતની જે પરિસ્થિતિ છે એમાં કહેવાય ને કે જે મજબૂતાઈથી જે વિપક્ષની ભૂમિકાને નિભાવી જોઈએ એ સંપૂર્ણપણે નિભાવે છે આજે કોઈ પણ ગુજરાતની અંદર કોઈ પણ પ્રશ્ન હોય તમે આમ આદમીના પાર્ટી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ત્યાં જોયા હશે લડતા જોયા હશે અધિકારીઓ સાથે લડતા જોયા હશે જનતાના હિત માટે લડતા જોયા હશે અને જયારે ખેડૂતોની વેદના હોય ખેડૂતો એટલે કે જે તડકો વરસાદ ઠંડી બધું જ સહન કરીને એના ખેતરમાં ચોવીસ કલાક આપી અને પાક ઉત્પન્ન કરે છે અનાજ ઉત્પન્ન કરે છે અને ખેડૂતો જે મહેનત કરે છે ને એના લીધે મારા ને તમારા બાળકોના પેટ સુધી અનાજ પહોંચે છે અને આ ખેડૂતોની વ્યથા ત્યારે તમે જુઓ આ ખેડૂતોની વ્યથા એવી છે કે સરકાર એને સમજતી નથી સરકાર એના પોતાના જે નીતિ અપનાવે છે જે કહેવાય ને કે લોલીપોપ આપવાની નીતિ અપનાવે છે કડદાવાળી જે પ્રથા છે એ તમામ વસ્તુથી કંટાળી અને આજે ખેડૂતો પોતાના કાંડાના જોરે બહાર નીકળ્યા છે ખેડૂતોને પણ ખબર પડી ગઈ છે કે આપણા માટે લડવા કોઈ નથી ત્યારે આમ આદમી પાર્ટી ખેડૂતોની વાહરા આવી છે ત્યારે હું આમ આદમી પાર્ટીના વિચારોને પ્રભાવિત થઈ અને આમ આદમી પાર્ટી સાથે જોડાય છું મારા સમર્થકોને હું એટલું જ કહીશ કે અત્યારે જે હું જ્યાં સુધી પહોંચી છું એના માટે મારી એકની મહેનત નહીં મારા સમર્થકો જે હતા એ મને જે ચાહે એને ફોન કર્યો છે ચાહે એને મને માનસિક સપોર્ટ કર્યો છે ચાહે શારીરિક સપોર્ટ કર્યો છે ભેગા ઉભા રહ્યા છે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર તમારા થકી હું અહીંયા છું અને વિરોધીઓને પણ કહેવા માંગુ છું કે થોડા સમય પહેલા મને જે લેટર આવ્યો હતો રાજુભાઈ સખિયાની ઓફિસે

ગોંડલમાં નાનીથી લઈને મોટી મુશ્કેલી મુશ્કેલીઓ છે તે લોકોને પડી રહી છે તેને પણ ક્યાંક ને ક્યાંક છે તે સુધારવાનો પૂરો પ્રયાસ કરીશું અને આવનારા દિવસોમાં છે તે લોકો પાસે જઈ અને આ સમસ્યાનું નિવારણ છે તે લેવાનો પ્રયાસ કરીશું અને જિગ્ગા પટેલ દ્વારા છે તે આજે સરદાર જયંતિના દિવસે છે તે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પૂરા કરાવ્યા હતા અને ત્યારબાદ છે તે બોટાદ ખાતે જે તે સભાનું છે તે આયોજન કરવામાં આવ્યું ત્યારે ત્યાં છે તે જિગ્સા પટેલ છે તે જવા નીકળ્યા હતા